જય શ્રી કૃષ્ણ. સમજવા જેવું ગીત છે, ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રોજ જાવું સત્સંગમાં મારે રોજ જાવું, રોજ જાવું સત્સંગમાં મારે રોજ જાવું, ભલે થાવાની હોય તે થાય, સત્સંગમાં મારે રોજ જાવું, ભલે થાવાની હોય તે થાય, સત્સંગમાં મારે રોજ જાવું. આવા શિયાળાના ચાર ચાર મહિના આવે, આવા શિયાળાના ચાર ચાર મહિના આવ્યા, એવા પોષ મહિનાની ઠંડી પડે, એવા પોષ મહિનાની ઠંડી પડે, મારે ધાબળો ઓઢીને જાવું, સત્સંગમાં મારે રોજ જાવું, એવા ધાબળો ઓઢીને મારે જાવું, સત્સંગમાં મારે રોજ જાવું, રોજ જાવું સત્સંગમાં મારે રોજ જાવું, ભલે થાવાની હોય તે થાય, સત્સંગમાં મારે રોજ જાવું. આવા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા, આવા ઉનાળાના ચાર ચાર મહિના આવ્યા, એવા જેઠ ભાદરવાના તડકા પડ્યા, એવા જેઠ ભાદરવાના તડકા પડે, મારે લીમડાની છાંયે બેસી જાવું, સત્સંગમાં મારે રોજ જાવું, મારે લીમડાની છાંયે બેસી જાવું, સત્સંગમાં મારે રોજ જાવું, રોજ જાવું સત્સંગમાં મારે રોજ જાવું, ભલે થાવાની હોય તે થાય, સત્સંગમાં મારે રોજ જાવું. આવા ચોમાસાના ચાર ચાર મહિના આવ્યા, આવા ચોમાસાના ચાર ચાર મહિના આવ્યા, શ્રાવણ ભાદરવા વરસાદ વરસે, શ્રાવણ ભાદરવાના વરસાદ વરસે, મારે વીજળી કડાકે જાવું, સત્સંગમાં મારે રોજ જાવું, મારે વીજળીને કડાકે જાવું, સત્સંગમાં મારે રોજ જાવું.
રોજ જાવું સતસંગમાં મારે રોજ જાવું, ભલે થાવાની હોઇતે થાઇ, સતસંગમાં મારે રોજ જાવું. મારો વાલો તો એક દિન આવશે, મારો વાલો તો એક દિન આવશે, હું તો વાટો જોઈને થાકી, મારે દર્શન કરીને પાવન થાવું, સતસંગમાં મારે રોજ જાવું. હું તો વાટું જોઈને થાકી, મારે દર્શન કરીને પાવન થાવું, સતસંગમાં મારે રોજ જાવું. રોજ જાવું સતસંગમાં મારે રોજ જાવું. પેલા નરસિંહ મહેતાના સ્વામી શામળા, પેલા નરસિંહ મહેતાના સ્વામી શામળા, અમને દેજો શ્રી વ્રજમાં વાસ, શરણની પાસ, સતસંગમાં મારે રોજ જાવું. અમને દેજો શ્રી વ્રજમાં વાસ, શરણની પાસ, સતસંગમાં મારે રોજ જાવું. ભલે થાવાની હોઇતે થાય, સતસંગમાં મારે રોજ જાવું. જય શ્રી કૃષ્ણ. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.